જ્યારે જ્યારે અતિવૃષ્ટિ હોય કે અનાવૃષ્ટિ હોય, જ્યારે સર્વેની વાત આવે અને ખેડૂતોને સર્વે કરી અને સહાય ચૂકવવાની વાત આવે, ત્યારે સરકાર દ્વારા ક્યારેય સર્વેનો એકમ કે સહાયનો એકમ જિલ્લા એકમ ગણવો કે તાલુકા એકમ ગણવો કે ગ્રામ એકમ ગણવો એ જાહેર કરવામાં ક્યાંય આવતું નથી. એટલા માટે ખેડૂતોને નુકસાન હોય છતાં પણ ખેડૂતોને યોગ્ય સહાય નથી મળતી. હવે માની લ્યો કે આપણે તાલુકા એકમ છે, તો તાલુકામાં 50-60 ગામ હોય, એમાંથી 10-20 ગામડામાં જે ઊંચાણવાળા વિસ્તાર હોય કે જ્યાં પાણીની સગવડ હોય, અનાવૃષ્ટિના સમયમાં, અતિવૃષ્ટિના સમયમાં ઊંચાણવાળા ગામડામાં સર્વે કરી લેવામાં આવે તો બાકીના જે ખરેખર જરૂરિયાતમંદ ખેડૂત છે એને નુકસાન વર્ષોથી આવી રહ્યું છે અને ખેડૂતોને સહાય નહીં ચૂકવવા માટેનો પણ આ એક સોચી સમજી સાજિશ હોય એવું લાગે છે. કે અત્યારે માની લો કે અતિવૃષ્ટિની વાત કરીએ તો હું એક ખેડૂત તરીકે મારી 4 એકર જમીન, મારી ટોટલ માની લ્યો 8 એકર જમીન છે, એમાં 4 એકર જમીનમાં નિષ્ફળ પાક ગયો અને 4 એકરમાં નથી ગયો, તો મારી નુકસાની 50% થઈ, તો મને વળતર મળવાને લાયક છું. પરંતુ મારા ગામમાંથી જે ખેડૂતોને ઊંચાણવાળા ખેતરો હોય, જેને નુકસાન નથી ગયું, એવા ખેતરોનું સર્વે કરી ગ્રામ એકમનો હિસાબ કરવામાં આવે તો આખા ગામમાં સારા ખેતરનું સર્વે થાય તો 33% નુકસાની ન આવે અને તો એના લીધે મને વળતર ન મળે. આ નુકસાની હતી છતાં પણ વળતર ન મળે. હવે આવી જ રીતે ગણો તો મારા ગામને 60% નુકસાની છે અને મને મારા ગામને વળતર મળવા યોગ્ય છે, પરંતુ 60 ગામનો તાલુકો હોય એમાંથી જો 40 ગામને નુકસાની ના હોય તો નુકસાનીવાળાને તાલુકા એકમ ગણવામાં આવે તો 20 ગામને વળતર ના મળે. આવી જ રીતે જિલ્લા એકમ કરી અને ખેડૂતોને સહાયથી વંચિત રાખવામાં આવે. આ ખરેખર આમાં મુખ્યમંત્રી શ્રી જવાબદાર ના હોય, કૃષિમંત્રી શ્રી જવાબદાર ના હોય, તો આ બાબતે સત્વરે મુખ્યમંત્રીશ્રીએ, ગુજરાત સરકારે અને કૃષિમંત્રીશ્રીએ આ સર્વે ગ્રામ એકમ મુજબ થશે અથવા તો એક એક ખેડૂતના બેઝિસ ઉપર સર્વે થશે એ ડિક્લેર કરવું જોઈએ, જો ખરેખર સરકાર ખેડૂતોને મદદ કરવા માંગતી હોય તો. આ વાત સાથે સહમત હોય તો આપણી વાત તાત્કાલિક સરકાર સુધી પહોંચાડવા માટે વધુને વધુ શેર કરી ખરેખર સરકારને સત્ય બાબત કહો કે સાચા જ ખેડૂતોને જો તમે વળતર ચૂકવવા માંગતા હોય અને વળતર આપવા જ માંગતા હોય અને મદદરૂપ થવા જ માંગતા હોય તો યા તો એક એક ખેડૂતનું સર્વે થવું જોઈએ અને એક ખેડૂતને જ પોતાને એક એકમ ગણવો જોઈએ, યા તો વધીને એક એક ખેડૂતને એકમ ન ગણી શકતા હોય તો ગ્રામ એકમથી મોટું કોઈ એકમ ન ગણવું જોઈએ. તાલુકા એકમ અને જિલ્લા એકમ કરી અને ખેડૂતોને નુકસાની જઈ રહી છે, આ બાબતમાં જાગૃત સરકારે જાગૃતતા દાખવવી જોઈએ. અને દરેક બુદ્ધિજીવીઓને જે કોઈને પ્રશ્ન હોય તે મને ગમે ત્યારે કોન્ટેક કરજો, હું સાબિતી કરીને દઈશ કે તાલુકા એકમ અને જિલ્લા એકમથી ખેડૂતોને નુકસાની જાય છે, છતાં પણ વળતર નથી મળતું અને ખેડૂતોમાં આ તકલીફ ઊભી રહે છે.